અમિત પટેલ છે. સન ઇન લો હતો, સન ઇન લો છું હું અંજુ શર્માનો. બહુ જ અમને હેલ્પ કરી છે વીએમસીએ, અમદાવાદ પોલીસે, અમદાવાદ કોર્પોરેશને, સિવિલ, અમદાવાદ સિવિલથી બહુ જ કોઓપરેટ કર્યું છે, બહુ હેલ્પ કરી છે. દીપકભાઈ છે, એ બે બે કલાકે ફોન પણ કરતા હતા, પૂછતા હતા, અપડેટ્સ પણ બધા આપતા હતા. કોન્સ્ટન્ટલી જે પણ બધા અધિકારીઓ છે, બધા જ કંઈક ને કંઈક સર્ક્યુલર નોટિસ એમને મળી હોય તરત મને મોકલતા હતા. 4-5 દિવસમાં લોકોનો ફોન કોલ્સ પણ આવતા હતા. અને કાલ રાત્રે 12 વાગે મને ફોન આવ્યો કે ડીએનએ મેચ થઈ ગયો છે. જેવો ડીએનએ મેચની અમને ખબર પડી, અમે તરત ડિસાઈડ કર્યું કે વહેલા સવારે 4 વાગે અમે લોકો મમ્મીજીને લઈને અહીંયા આવી જઈશું. ત્યાં પણ બધું જ બહુ સરળ હતું, અમને એક પણ તકલીફ નથી થઈ. બહુ સારું અરેન્જમેન્ટ હતું એમનું, ડોક્યુમેન્ટેશનથી લઈને, સર્ટિફિકેટ્સથી લઈને. ઇવન જ્યારે પાર્થિવ શરીરને અહીંયા લાવવાનું હતું વડોદરા, એમ્બ્યુલન્સ, પોલીસ, પીસીઆર વેન્સ આગળ પાછળ બહુ જ એમને સહાય કર્યો. અહીંયા પણ કશું જ તકલીફ અમને થઈ નથી. બસ એટલી જ મારી વિનંતી છે.